દિતિને બે દીકરા હતા, એકનું નામ હિરણ્યાક્ષ, એક હિરણ્યકશ્યપુ. બે બેનું હતી, એકનું નામ દિતિ, એકનું નામ અદિતિ. અદિતિના થયા એ બધા દેવતા, દિતિના થયા એ સગી બેનું. હા, બાપ એક, માં બે, પણ માના કોખમાં એક જેનીમાં તો રાક્ષસો થયા, એક જેનીમાં તો દેવતાઓ થયા. આવું કેમ થયું? તો અદિતિએ ભગવાન મેળવવા માટે તપ કર્યું અને દિતિએ ઈર્ષાના કારણે કામ ભોગ્યું. અને ઈર્ષા, અહંકાર, અભિમાન એના ફળ કોઈ દિવસ સારા હોતા. હાલો ભજન. મોહિયા ઝેર જે ગુણે ઈર્ષાને અભિમાન મારે, એના ફળ કેવા હોય તમે જોઈ લો ને પુરાણ મારે. મોહિયા ઝેર જે ગુણે. ઈર્ષા અને અભિમાનના ફળ કેવા હોય, ક્રોધનું ફળ કેવું હોય એ જાણવું હોય તો ક્યાં આગું જવાનું? ક્યાં? હાલો કથાની અંદર. અદિતિની ઘરે દેવતાઓ રમે છે, એ હગી બેન હતી, પણ દિતિથી જોવાણું નહીં. એટલે દિતિએ કશ્યપની એક વખત દી હાથ મેં આમ હાથ પકડ્યો. કશ્યપ પતિને દિતિ કહે છે, અદિતિ સુખ પુત્રનું લહે છે, એ જોઈને સળગી રહીશું ઈર્ષાના આંધણ મારે, એના ફળ કેવા હોય. દિતિએ કશ્યપને કીધું એક દીદી હાથ મેં કે અદિતિની ઘરે દીકરાઓ જન્મા, દીકરાઓ રમે, મારથી જોવાતું નથી. કોકના સુખને જોઈને જે દુઃખી થતો એ જિંદગીમાં કોઈ દી સુખી ન થાય. હમ કાયમ દિવસ કોઈના સરખા રહેવાના છે. કોકના સુખ જોઈને રાજી થવું, કોકના દુઃખની અંદર ભાગ પડાવવો. સુખમાં સુખમાં બહુ ચિંતા ન કરવી, દુઃખની અંદર ભાગ પડાવવો. ઘણી વખત સાધુ સંતોની, બ્રાહ્મણોની, આ તો ગામના છે ને મારા ગામમાં મારા મને કાંઈ પેલી વસ્તુ નથી, કાંઈ ડર બીક કાંઈ છે ને, એટલે હું અમુક વાતો એટલા માટે હું કરું કે આ બધું મારી સાથે નથી થતું. ઘણી વખત કોઈ બ્રાહ્મણ કોઈ જગ્યાએ મોટી ગાડી લઈને ગોરદાદા આવે તો કે ઓહો, હવે આને તો બધાને જલસા થઈ ગયા, ઓહો ગાડીઓ મોટી વીસ વીસ લાખની ગાડીઓ ફેરવે તો ફેરવે જ ને. હા, પાંચ છ પેઢી લોટ માગ્યો ને તેથી હાથમી પેઢીએ ગાડી થઈ છે. હા, આટલી પેઢીઓએ આટલું કામ કર્યા પછી આટલા વર્ષે તો કંઈક પરિવર્તન થવું જોઈએ ને. પરિવર્તન સંસારનો નિયમ છે. ચિંતા થાય, મને ચિંતા થાય ઘણી વખત કે અમુક લોકો જન્મા તો બિચારા મરી જાય ત્યાં સુધી એના પરિવારને, એના ઘરને, એના દીકરાને, દીકરીને સુખ ન મળે. હા, તો આપણે આપણને ચિંતા થવી જોઈએ કે ક્યારેક કોઈ એટલો બધો દુઃખી કેમ છે, એના દુઃખને, એના દર્દને બીજું કાંઈ ન કરો તો કાંઈ નહીં, પાસે બેસીને બે મીઠી વાત કરો, એને અડધું દુઃખ હળવું થઈ જાય.